હું છું જિજ્ઞાસા. ઉત્તરાયણ પહેલા એક ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં લઈને હાઈકોર્ટે મહત્વપૂર્ણ હુકમ કર્યો છે. જી હા, gujarathighcourtનો હુકમ, રાજ્યભરમાં કાચ પાયેલા દોરાના ઉપયોગ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. ચાઈનીઝ દોરી, નાઈલોન દોરી પર પણ પ્રતિબંધના આદેશ છે. રાજ્ય સરકારે હાઈકોર્ટના હુકમના પાલનની પ્રતિબદ્ધતા દર્શાવી. 13 જાન્યુઆરી સુધી કડક પગલાં લેવા સરકારની ખાતરી છે. તો એક મહત્વપૂર્ણ જાણકારી અત્યારે મળી રહી છે. gujarathighcourtનો આ ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય કે જ્યાં રાજ્યભરમાં કાચ પાયેલા દોરાના ઉપયોગ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો. ચાઈનીઝ દોરી, નાઈલોન દોરી પર પણ પ્રતિબંધનો આદેશ છે અને સાથે સાથે કાચ પાયેલા જે દોરા છે તેના પર પણ પ્રતિબંધનો હુકમ કર્યો છે. રાજ્ય સરકારે હાઈકોર્ટના હુકમના પાલનની પ્રતિબદ્ધતા દર્શાવી છે. 13 જાન્યુઆરી સુધી કડક પગલાં લેવા સરકારની ખાતરી છે. જે રીતે અત્યારે દોરીને કારણે જે અણબનાવ બનતા હોય છે તેને લઈને gujarathighcourtનો આ મહત્વપૂર્ણ હુકમ. સંવાદદાતા રોનક વર્મા મામલે વધુ જાણકારી આપી રહ્યા છે. રોનક, અત્યાર સુધી ચાઈનીઝ દોરી પર પ્રતિબંધ હતો જ, હવે જે કાચ પાયેલા દોરા છે એ દોરા પર પણ પ્રતિબંધ લાગવામાં આવ્યો છે.
જિજ્ઞાસા, જે પ્રકારે મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવી રહ્યો છે અને તેમાં પણ ખાસ અમદાવાદીઓ અને ગુજરાતીઓ માટે આ જે તહેવાર છે તેની વિશેષ રૂપે ઉજવણી કરવામાં આવતી હોય છે. ખુદ રાજ્ય સરકાર પણ વિશેષ પતંગોત્સવનું આયોજન છે તે કરતું હોય છે. આ તમામ બાબતોની વચ્ચે ગુજરાત હાઈકોર્ટમાં જે પ્રકારે પ્રતિબંધિત માંજો છે, આ ઉપરાંત કાચ પાયેલી દોરી છે તેના જે સદંતર ઉપયોગ સામે રોક લગાવવાની માંગ કરતી એક અરજી છે તે કરવામાં આવી હતી. તે જ સંદર્ભે જે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી. મહત્વનું છે કે ગુજરાત હાઈકોર્ટે આ સમગ્ર મામલે કડકપણે જે પ્રકારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ સહિતનો જે ઓર્ડર છે, આ ઉપરાંત ગુજરાત હાઈકોર્ટના પણ અગાઉના જે હુકમો છે તેનું કડકપણે પાલન કરવા માટે રાજ્ય સરકારને નિર્દેશો આપ્યા છે. આ ઉપરાંત 11થી 15 જાન્યુઆરી સુધી કડકપણે જે ચેકિંગ છે તે પણ કરવા માટે કહ્યું છે. અગાઉ ગુજરાત હાઈકોર્ટે જે અવલોકન કર્યા હતા તેમાં કહેવામાં આવ્યું હતું કે આજે સમગ્ર મામલો છે, જો ઉત્પાદન થશે તો વેચાણ તેનું થવાનું જ છે, એટલે કે સ્પષ્ટપણે જે તંત્ર છે તે ઉત્પાદકો ઉપર નજર રાખે અને જે પણ આ પ્રકારે પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે તેના પર પણ જે યોગ્ય તપાસ કરીને સર્ચ ઓપરેશન કરીને તેને અટકાવવામાં આવે, આ પ્રકારના જે નિર્દેશો છે તે આપવામાં આવ્યા હતા. મહત્વનું છે કે રાજ્ય સરકાર તરફથી પણ જે યોગ્ય ખાતરી છે તે આપવામાં આવી છે. આગામી દિવસોમાં જે પણ જે કાચ પાયેલી દોરી વેચાણ થાય છે, આ ઉપરાંત ચાઇનીઝ માંજાનું વેચાણ થાય છે તેની સામે કડકપણે કાર્યવાહી છે તે કરવામાં આવશે, તે પ્રકારના આશ્વાસન છે તે સરકાર તરફથી પણ આપવામાં આવ્યા હતા. એટલે કે મહત્વનું છે જે અગાઉના એનજીટી સહિતના ઓર્ડર છે તેના ઉપર કડકપણે અમલીકરણ થાય તે પ્રકારે આજે કહેવામાં આવ્યું છે.
બિલકુલ રોનક, આભાર સમગ્ર માહિતી બદલ. તો ઉત્તરાયણને લઈને હાઈકોર્ટનો આ મહત્વનો હુકમ કે જ્યાં કાચ પાયેલી જે દોરી છે તેના પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. રાજ્યમાં ઉત્તરાયણ પછી ઠંડીથી રાહત.